અરવલ્લી જિલ્લાના આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના સંયુક્ત ઉપક્રમે મેઘરજ આઈસીડીએસ ઘટક 1ની કચેરી ખાતે એકઠી થઈ પોતાના પ્રશ્નો જેવા કે માનદ વેતન શબ્દ દૂર કરવો, સરકારી કર્મચારીઓને મળતા લાભો આપવા, પેન્શન યોજના શરૂ કરવી, મોંઘવારી ભથ્થું આપવું અને પગાર વધારવા સહિતની વિવિધ પડતર પ્રશ્નોની માંગોને લઈને સૂત્રોચ્ચાર કરી પોતાની માંગણીને લઈને આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોએ આઈસીડીએસ અધિકારીને આવેદન પાઠવી પડતર માંગણીઓ સંતોષવા માંગ કરી હતી. ત્યારે મોટી સંખ્યામાં બહેનો જોડાયા હતા.
કાર્યકર બહેનોને ટાઈમમાં સુધારો કરવો જોઈએ. પછી બીજા નંબરે કે જે બહેનોને કાયમી કરવા જોઈએ. સાથે બીજી વાતમાં કે બહેનોને પગાર વધારવો જોઈએ અને ઓફલાઈન ઓનલાઈન બંને કામ કરવું પડે છે, એમાં એક જ રાખવું જોઈએ.
આજે શું કાર્યક્રમ કર્યો તમે?
આજે તો આ અમે હડતાલ પર ઉતર્યા છીએ.
અમે હડતાલ પર ઉતર્યા છે. આંગણવાડી તેડાગર અને કાર્યકર અમારી માગે પૂરી કરો, અમને કાયમ કરો અને ટાઈમ 11થી 2નો કરો અને જેટલી કર્મચારી ને રજા છે એટલી બી અમને મળવી જોઈએ.
રોજ અમે ઘટક 1માં આંગણવાડી કાર્યકર તેડાગરો અને ઘટક 1માં પડતર માંગણીઓને લઈને આજે હડતાલ પર ઉતર્યા છીએ અને સીડીપીઓને આવેદનપત્ર આપ્યું, તેમજ મામલતદાર સાહેબને પણ આવેદનપત્ર આપવાનું છે. અમારી જે માંગણીઓ છે એ સમયસર પૂરી થાય એવી અમે.